હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો આજે આપણે જઈ રહીએ છીએ સંતરામપુર. તો શું લેવા જઈ રહીએ છીએ એ તો તમને ત્યાં જઈને જ ખબર પડી છે, કાં કદાચ તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. તો ચાલો, અત્યારે વાસિયા ક્રોસિંગ ઊભો છું. બસમાં કે ગમે તુફાન કે ગમે તે આવે ને એમાં જવાનું છે, કારણ કે આપણી જોડે બાઇક નથી આજે. તો ચાલો જોડાયેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. અને જો આ સંજય આવી ગયો છે, કઈ જાય? હા, કડુચી સુધી મેળ પડી ગયો છે. ત્યાં જઈને જોઈએ કેમ થાય, કારણ કે અહીંયાથી તો ભાડું ઓછું થશે. જો પાછળ તુફાન આવે છે, એની એની આગળ આગળ વયા જઈ ત્યાં જઈને બેસી જાય, કારણ કે મફતમાં મળી ગયું ને એના જેવી મજા નહીં. લાઈક કરે એમ કીધું, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દે એમ કીધું. અલે તારી આ બધું એવું છે, આ બધા છોકરાઓને મારે શીખાડવા પડશે હવે. કારણ તો જો કડુચી પહોંચી ગયો છો. જો સંજય પણ જાય છે, જો કેળા ને એવું લીધું છે છોકરાઓ માટે. તો સંજય હવે જાય છે અને હું કંઈક મળે ને સંતરામપુરનો એટલે બેસી જાઉં. રામપુર બાજુ જો હે ચાર જણા ગયો તેવા આવી જઉં. જો નારિયેળ ભરેલી ગાડી છે, પણ આપણો નહીં મેળ પડે. આપણે ક્યાંક રેકડામાં ટંગાવવું પડે, આખી નારિયેળ ભરેલી. તો હાલો કંઈક આવે. દોસ્તો અહીંયા ક્યારનો ઊભો છું, બે કલાક થયા છે, નવ વાગ્યાનો બેઠો હું. અત્યારે ગાડી આવી છે, પણ એમાં ફૂલ ગીર્દી છે દોસ્તો. તો આપણે બસમાં જતા રહીશું, આપણે એમાં નથી જવું. તો હાલો હમણાં બસ થોડીક વાર આવશે, બસ આમ ગઈ સંતરામપુરથી. તો બસ આવે ને એટલે પછી બસમાં બેસીને જઈએ, કારણ કે બસ તો હવે ગઈ છે ને પછી થોડા ખાટો ઓલું કઈ રિક્ષ ન લેવાય. તમને તમને તો ખબર જ છે કે અમારી બાજુ કેવા દીપડા ભરેલા હોય. તો હાલો જોડાયેલા રહેજો દોસ્તો. બસમાં બેસી ગયા છે કડુજીથી, બે કલાક બેઠો ત્યારે બસ આવી છે, કારણ કે વાહન આજે રવિવાર છે ને એટલે લગ્ન બધા ચાલુ થઈ ગયા છે ને, એટલે વાહન મળવું મુશ્કેલ છે. તો મળી ગયો, જોઈએ છે આપણે અડધા કલાકમાં પૂગી જશું. બસ કઈ નહીં, હવે સંતરામપુર થોડીક વાર મોજ મસ્તી કરશું, ભાઈબંધો આવે તો. અને બસ તમે બ્લોગ ના તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. મજા આવે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો ડીજે છે, તમને ડીજે બતાવો. હાલો તો હાલો દોસ્તો, જો અમારા ગામનું ડીજે છે. દોસ્તો ગોઠીબાઈ છે, ગોઠીપ. તો ગોઠીપ થી કોણ કોણ વિડીયો જોવે કોમેન્ટ કરજો. જો જો ઝાલોદ વાળો હાઈવે છે દોસ્તો, અમદાવાદ ઝાલોદ હાઈવે એવું કહેવાય છે, સંતરામપુર થી ઝાલોદ. ખટારામાં જો હું ભરેલું કઈ ખબર નહીં, પણ જો પેટી પેક છે, ખબર નહીં હું હોય. આખે આખો ભરેલો હોય, હું ખબર હું ભરેલું હોય એમાં. અને પાછળ કાચમાં દેખાતો હોય છે સાઈડ મિરરમાં વાંહે સાધન કેટલા આવે છે, શું છે એમ. આવું છે દોસ્તો ડ્રાઈવરનું કામ એટલે એક નંબર. એમને ખબર જ હોય કે ક્યાં હાંકવાની છે, પાછળ શું આવે. હાલો તો બીજો ખટારો એવો નવો આવ્યો. આવા ખટારા કેટલા આવ્યા આવે ઉપર. તો હાલો ઓફિશિયલી દોસ્તો સંતરામપુર ઇલાકામાં આપણે એન્ટર થઈ ગયા છીએ. બસ હવે પાંચ કિલોમીટર જેવું છે, વધારે નથી. બસ જોતા રહેજો છેલ્લે સુધી જોજો તમે, ક્યાં જઈને શું થાય ને એનું કઈ ખબર નથી. બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો છે પણ કઈ પ્લાનિંગ નથી આપણે, પણ જેવું જ હોય પ્લાનિંગ વગર હોય પણ બ્લોગ તમને મજા આવશે જોવાની. તો બસ જોડાય, ગમે નામ હોય તમે કોમેન્ટ કરજો, તમને ખબર હોય તો આ નદીનું શું નામ છે દેખાડો. જોવો તમે અત્યારે પાણી નથી, ચોમાસામાં હોય. તો જો દોસ્તો આ કયું લોકેશન છે, જો જીઈબી ની ઓફિસ છે અને લગભગ સરકારી દવાખાનું પણ છે. અને આ બાજુ લુણાવાડા અને એ બાજુ રોડ છે લુણાવાડા વાળો. ના સામે છે ગાયત્રી મંદિર. હું રોંગ સાઈડ બેઠેલો એટલે ગાયત્રી મંદિર નહીં દેખાય, ઝૂમ કરીને તમને દેખાડી દીધું. અને આપણે રવિભાઈને ફોન કર્યો છે તો રવિભાઈ આવે છે. તો મેં કીધું હું ક્યાં ઉતરું, તો કીધું છે રવિભાઈ કે બસ સ્ટેન્ડ ઉતરો તમે. તો હમણાં રવિ પણ ભાઈ પણ આવે છે તો આપણે મળીએ એમને, કારણ કે ત્યારથી મળવાનું ઓલું હતું મારે કે પેલું કેમ ચૌદસો કે કેવા કે સબસ્ક્રાઈબ ઓલા ફોલોવર હતા ને ત્યારનું, અને યુટ્યુબમાં તો લગભગ મેં ચાલુ નતું કર્યું ત્યારનું પેલું કે એમને કોમેન્ટ કરતો ને એવું હતું. તો ફાઇનલી આજે આપણે મળવાનું પેલું કેમ મુહૂર્ત જાગ્યું છે તો આપણે મળી લઈએ રવિભાઈને આવે એટલે. અત્યારે તો જો ઓન the way બસમાં શું જોવો, ચણા પુલાવ બહુ ફેમસ છે સંતરામપુરનો, નામ તો મને યાદ નથી પણ ચણા પુલાવ બહુ ફેમસ છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં નામ પબ્લિક બહુ આવે છે. તો આપણે જોઈએ આજે મેળ પડે તો ખાઈ લઈશું. આ જો કે આપણે ખાઈને જ આવીએ ઘરે, પણ જોઈએ દોસ્તો ઓફિશિયલી આપણે સંતરામપુરના બસ સ્ટેન્ડમાં પણ એન્ટર થઈ ગયા છીએ. જોવો તમે સંતરામપુરનું બસ સ્ટેન્ડ, નીચે ઉતરીને તમને દેખાડું બસ સ્ટેન્ડ કેવું છે સંતરામપુર, બહુ મસ્ત છે. તો હાલો તમને દેખાડું જોવો.
હાલો ભાઈ, સંતરામપુર આવી ગયું. હાલો ઉતરી પડી હેઠા. તો દોસ્તો ઉતરી પડ્યા છે બસમાંથી. તો દેખાડો તમને સંતરામપુર બસ સ્ટેન્ડ. તો રવિભાઈ આવે ને એટલી વારમાં તમને સંતરામપુર બસ સ્ટેન્ડ એક્સપ્લોર કરાવું. આ બસમાં આપણે આવ્યા છીએ. જો એ ઘણી બધી બસો છે, જો મિની બસ. ફોન ગરમ થઈ જાય ને તો વાંધો અહીંયા પડે છે દોસ્તો. ફોન ગરમ થઈ જાય ને એટલે પછી કેમેરો નથી ખુલતો. હાલો તમને બસ સ્ટેન્ડ દેખાડું અને બિરસા મુંડા ભગવાનની મૂર્તિ પણ તમને દેખાડું. પબ્લિક ક્યાં હમાતું નથી ને એટલું છે સંતરામપુરમાં, બાર ગામ આવવા વાળા ને જવા વાળા ને બધું. તો હાલો તમને દેખાડું. હાલો જો આ બસ જાય છે, ચાલો વાળી બસ જાય છે. જો આમાંથી કોઈ મને ઓળખતા હોય ને તો ઊભા થઈને આ બાજુ આવો, મારી બાજુ ફોટા બોટા પાડી, બાકી બીજે કોઈ ઓળખતો નથી. જો તમે આ છે સંતરામપુરનું બસ સ્ટેન્ડ. ચાલો રવિભાઈ આવે ને એટલે મળાવું તમને. આપણે આયા નથી બેસવું, આયા મજા નહીં આવે. આપણે આ કંઈક બહાર ઉભા રહી. હાલો બિરસા મુંડા ભગવાનની મૂર્તિ તમને દેખાડું. અત્યારે તો અહીંથી ગયો છું, પણ તમને આગળ જઈને દેખાડું. તો પાછા કોઈ કોમેન્ટ ન કરતા ચંપલ પહેરીને જાય, બધા ચંપલ પહેરીને આવે જ છે. એટલે પાછા અમુક કોમેન્ટ કરશે ચંપલ પહેરીને, તો આપણે અહીંયા નજીક છેટે છીએ થોડાક. જોવો તમે આ બાજુ બોર્ડ છે, જોવો કુંભેર ડિડોરના સાહેબના જસવંતસિંહ ભાભોરના હસ્તક આપણે ઉદ્ઘાટન થયું. તો ઉદ્ઘાટનમાં તો આપણાથી અવાયું નતું, કારણ કે આપણી પાસે મોબાઈલ નતો ને આપણે હતા બહાર ગામ. દોસ્તો મજૂરી તો કરવી પડે દોસ્તો, આમાંથી થોડા પૈસા મળે છે અત્યારે. તો જો આવું કંઈક છે. તો રવિભાઈ આવે ને પછી આ ફોટા બોટા પડાવશું. તો પાણીની બોટલ લઈ લીધી છે દસ રૂપિયા વાળી, કારણ કે આપણે બિસ્લેરી સિવાય પીતા નથી ને. તો હાલો બોટલ લઈ લીધી છે. અને રવિભાઈ થોડીક વાર લાગશે, કારણ કે ગામ થોડુંક સેટું છે ને, તો હમણાં આવી જશે. આવી જાય એટલે તમને મળાવું. તો રવિભાઈ આવી ગયા છીએ, તો આપણે રવિભાઈને રામ રામ કરીએ. પેલા બોટલ છે ને સસ્તી બોટલ આપણે મોંઘી ગાડીમાં મૂકી દઈએ. હાલો હા મૂકી દઈએ. જો રવિભાઈ આવી ગયા છે. નરેન્દ્રભાઈ રામ રામ, જય જોહાર. રામ રામ, જય જોહાર. તો હાલો મળીએ, થોડી વાર વાતો કરીએ. અને ફેમિલી સાથે આવ્યા છીએ એટલે આપણે આ જે નંગ છે ને બધા એમને જ દેખાડવાનું થાય છે, બીજા કોઈને દેખાડવાનું થતા નથી. તો રવિભાઈ આપણને પીવાડે છે કેરીનો જ્યુસ. તો આવો મોકો છોડવાનો થતો નથી, મફતનું જ્યાં સુધી મળે ત્યાં સુધી ઠોકી જ લેવાનું છે અને પી જ લેવાનું છે.
વાળા ભાઈ લાગે.
જો જો તો રવિભાઈને ઓળખી ગયા છે એમના ફોલોવર.
આ ઇન્સ્ટાગ્રામ ઘણા વખત દો હમણાં ફોલોવર મારી આઈડી માં બી ચાલે હે.
આપણને આપણને કોઈ નથી ઓળખ દોસ્તો. જો રવિભાઈ તો જો મળી ગયા છે. તો હાલો જ્યુસ આવે એટલે પી લઈએ. દોસ્તો આવી ગયા છે આપણે ઠંડો ઠંડો કેરીનો જ્યુસ. તો હાલો તમે પણ આવી જાઓ પીવા માટે. આ છે નરિયો દેશી. આને કોણ કોણ ઓળખે છે કોમેન્ટ કરજો દોસ્તો. રવિભાઈને તો બધા ઓળખે છે, પણ આને કોણ કોણ ઓળખે છે?
તો દોસ્તો થોડીક વાર બેઠા ને હવે જાય છે રવિભાઈ ઘરે, કારણ કે નોતરમાં જવા નીકળ્યા હતા ને મળવા આવી ગયા હતા. તો ચાલો ભાઈ દોસ્તો. તો રવિભાઈને મળી લીધું છે ને રવિભાઈ જતો હતો નોતરમાં, તો આપણે થોડી ઘણી વાર વાતો કરી અડધી કલાક જેવી. અને હવે હું જાઉં છું શોરૂમે, બાઇક જોવા જાઉં છું. તો ત્યાં ઉતારવા દે ને વિડીયો તો આપણે ઉતારશું વિડીયો, ના ઉતારવા દે ને તો કઈ નહીં, ફોટા બોટા હું પાડીશ ને તો બતાવીશ. બાકી વિડીયો ઉતારવા દે ને તો આપણે ઉતાર દઈશું. તો અત્યારે તો જો રિક્ષા જાઉં છું સંતરામપુર બસ બજારમાં. હાલો જોડાયેલા રહેજો, ત્યાં જઈને મળું. હાલો તમને. તો દોસ્તો આવી ગયો છું શોરૂમે, તો જોઈએ હવે વિડીયો બનાવવા દે તો આપણે વિડીયો બનાવશું. જો પારસ શોરૂમ, પારસ મોટર. તો આપણે સ્પ્લેન્ડર જોવાની છે, જોઈએ કયા કયા મોડલ છે. તો હાલો આપણે અંદર જઈએ, સેકન્ડ હેન્ડમાં જોઈએ આપણે કેવું છે. ગાડીઓ તો ઘણી છે, તો તમને તમને દેખાડું, ભાવ પણ પૂછાડું. હવે પલ્સર પડી જો, જો ઓલ શેર બધી ગાડીઓ છે. આપણે સ્પ્લેન્ડર લેવાનું થાય છે, પોલીસ પટ્ટો જો આવી. જો અહીં રિપેરિંગ પણ થાય છે. તો ગાડી તો આપણે કઈ ગમી નહીં, આપણે બીજા શોરૂમે જઈએ. તો હાલો આપણે ગોતીએ, પેલી બાજુ હોય કે આ બાજુ હોય ખબર નહીં, તો હવે જઈએ આપણે. તો દોસ્તો જો સ્વિમિંગ પુલ માટે, ઉનાળા માટે જો સ્વિમિંગ પુલ આવી ગયા છે મસ્તીના છોકરાઓ માટે. તો કોઈને લેવા આવે ને તો સંતરામપુરમાં આ જગ્યાએ આવેલો છે.
નગરની ધર્મપ્રેમી જનતાને
મુરલીધર આ ચોકડીની બાજુમાં જ છે, તમને ખબર જ હશે. તો અહીંયાથી લઈ જજો, મસ્તીના હે, જો તમે મસ્ત નો હે. દોસ્તો, તડકો લાગી ગયો છે થોડોક હાલી હાલીને, કારણ કે શોરૂમમાંથી બહાર નીકળો ને તો તડકો લાગી જાય. તો આપણે બેસી ગયા છીએ શેરડીનો રસ પીવા માટે. તો જો ચીચોડો બતાવું, દેશી સ્ટાઇલમાં છે પણ થોડોક અલગ રીતે બનાવે છે, તમને દેખાડું જુઓ. તો આવી રીતે રસ નીકળે જુઓ. અને આ પીવાની જે મજા છે ને લાકડામાં પીલાણ થઈને એક નંબર ટેસ્ટ આવે જુઓ. ગયણી પણ રાખેલી છે જુઓ. હાલો તૈયાર થઈ જાય એટલે આપણે પી લઈએ શેરડીનો રસ ઠંડો ઠંડો ફૂલ ફૂલ. તો આવી ગયો છે આપણો શેરડીનો રસ, જો મસ્તીનો મસાલેદાર ઠંડો ઠંડો. તો હાલો આપણે પી લઈ. હું કહું છું નાની સાથે આ પીવાની જે મજા છે ને દોસ્તો, મજા આવે દોસ્તો. શેરડીનો રસ, કેરીનો રસ એ ઉનાળામાં મજા આવે, ઉનાળામાં જ હોય, મજા આવે દોસ્તો પીવાની. કારણ કે સેવન અપ ને સોફ્ટ ડ્રિંક ને એવું રહ્યું ને એ બધું શરીર માટે નુકસાનકારક ને આવું પીએ ને તો કંઈક એનર્જી આવે દોસ્તો. તો એક તો મેં પાછો જોયો તો ભાગવોદયે, પણ અહીંયા હતી જ નહીં ગાડી. ને પેશન પ્રો હતી પણ બત્રીસ હજાર અઢાર બે હજાર અઢારનું મોડલ. તો જોઈએ આપણે તો સ્પ્લેન્ડર ગમે છે અને આપણે જોવા જઈએ છીએ, અત્યારે લેવા નથી આવ્યા. અને ઓલા જે શોરૂમનો વીડિયો આગળ દેખાડ્યો ને અહીંયા હતી બે બે ત્રણ સ્પ્લેન્ડર તમને દેખાડીને તો કિંમત છે પિસ્તાલીસ હજાર રૂપિયા, પિસ્તાલીસ ને છેતાલીસ. તો એટલામાં તો યાર નવી આવી છે દોસ્તો, નવી. તો આપણું બજેટ બહુ ટાઈટ છે. તો હાલો આપણે રાજ શોરૂમે જઈને ત્યાં જઈને મળું તમને. હાલો દોસ્તો, વળી વળીને પાછા બસ સ્ટેન્ડ આવી ગયા. જુઓ બસ સ્ટેન્ડની બાજુમાં હે રાજ શોરૂમ એવું છે. તો હાલો હવે જોઈ લઈને પછી બસમાં બેસીને વયા જઈ, ઘર ભેગા થઈ જાય. કારણ કે આપણે જોવા જાય તો આપણી પાસે કેમ બજેટ ટાઈટ છે, પણ તોય જોઈ લીધેલી હોય ને તો કામ લાગે કેટલી ભાવ છે. પણ ભાવ મારા બેટા હે ને બહુ વધારે કે છે, આટલા બધા ભાવ હોય જ નહીં ગાડીઓના. તો જોઈએ હવે એમને એમનો ધંધો છે તો આપણે કઈ કરી ન શકીએ. તો વ્યાજ બી રાખે તો આપણે લઈ લઈએ એમ, બાકી તો એવું નથી કે લઈ જ લેવી છે. બાકી જોઈએ અહીંયા શું કે છે, વીડિયો બનાવવા દે તો આપણે બનાવશું, બાકી તો કાંઈ નહીં. દોસ્તો રિક્ષામાંથી ઉતરી ગયો છું અને આ છે શોરૂમ જો રાજ મોટર. તો અંદર જાવ, વીડિયો ઉતારવા દે તો ખરું ને તો કઈ નહીં, આપણે ગાડી હું જોઈ લઉં તો પછી તમને બહાર આવીને તમને કહીશ કે કઈ રીતનું છે, કેટલા ભાવ છે ને શું મોડલ છે. હાલો અહીંયા તો બધી નવી ગાડીઓ છે, પણ નવી ગાડી આપણે લેવાનો વેત નથી. જો એચએફ ડિલક્સ બધી ગાડીઓ છે પણ જો નવી છે, જૂની નથી. તો હાલો આપણે વેતીરા થઈ જઈએ ઘર ભેગા. સંજેલી વાળી બસ જાય છે પણ આપણે સંજેલી જવાનું નથી દોસ્તો. હાલો આપણે સીધા બસ સ્ટેન્ડ નાખી જઈએ. જો દાહોદ વાળી બસ આવે.
તો દોસ્તો હરી ફરીને આવી ગયા પાછા બસ સ્ટેન્ડે ને પાછી પાણીની બોટલ લેવી પડી, કારણ કે રવિભાઈની ગાડી મૂકીને તો ભૂલી ગયો દોસ્તો. તો પાછી પાણીની બોટલ લેવી પડી, કારણ કે ઠંડુ પાણી પીવું પડે, કારણ કે ઊનું પીએ તો પછી ઊનવા થઈ જાય, ઊનવા થઈ જાય ને તો પછી હેરાન થઈ જાય આપણે. જો અહીંયા રાજકોટ વાળી બસ પડી છે, સંતરામપુર રાજકોટ. તો હાલો સંતરામપુરના બસ સ્ટેન્ડ આવી ગયો છો. તો હાલો આવું છે બસ સ્ટેન્ડ, હાલો અંદર જઈને બેસીએ. જ્યાં ગોધરા વાળી બસો આવતી હોય ને ત્યાં ઊભા રહીએ, કારણ કે આ તો બધી ચોટીલા ને સાયલા રાજકોટ ને એવી બધી આ બસ ઊભી રહે છે. જો તમે. અને હવે થાકી ગયો દોસ્તો ફરી ફરી. જો આ ગોધરા વાળી અહીંયા ઊભી રહેશે, તો હવે આપણે છે ને અહીંયા ઊભી રહેવાનું થાય છે. તો છે ને આપણે બરોડા જવાનું છે, તો આપણે એનું પણ પૂછી લઈએ કેટલા વાગ્યાથી બસ નીકળે છે. તો આપણે બરોડા પણ આંટો મારવાનો છે ગાડીઓ માટે, કારણ કે ગોધરા તો જવાય એવું નથી દોસ્તો, કારણ કે અહીંયા આટલું બજેટ ટાઈટ છે તો ગોધરા તો સ્પેર પાર્ટ ને આખે બધું ખુલ્લું કરી નાખે. તો આપણે બરોડા જવાનું છે, તો આપણે પૂછપરછ બારી છે ને પૂછી લઈ. અને અહીંયા ઊભો છું, ગોધરાવાળી બસ આવે ત્યારે આપણે નીકળે. વાહન તો ઘણા જાય, પણ આપણે જવાનું છે સ્પેશિયલ બસી લીધું છે. ચાર વાગ્યે બસ જાય છે બરોડાની. જોઈએ મેળ આવે ને તો એમાં આપણે નીકળી જઈશું. પણ એ વ્લોગ આપણે બીજો આવશે, આ વ્લોગમાં નહીં. આ વ્લોગ તો આપણે સંતરામપુર સુધી રહેશે. તો હાલો આપણે બેસીએ અને બસ તમે જોતા રહેજો. કેટલો લાંબો થાય ને કઈ ખબર નથી. જો કે કદાચ વધારે લાંબો થઈ જાય ને તો આપણે અહીંયા આપણે કટકો મારી દઈશું. તો બસ આ બેઠો છું, જુઓ સંતરામપુરનું બસ સ્ટેન્ડ એક નંબર બનાવ્યું છે. એટલું મોટું છે ને કે એક લાખ પબ્લિક ખમાઈ જાય એટલું પબ્લિક છે. જોવો તમે, એટલું મોટું બન્યું. તો બસ જોતા રહેજો. તો દોસ્તો આજનો વ્લોગ આ પૂરો કરીએ. વ્લોગ તમને ગમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.